ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જ્યારથી પડઘમ વાગ્યા હતા ત્યારથી લઈને પરિણામના દિવસે પણ આપણને ગરમાવો જોવા મળ્યો, કારણ કે ઘણી બધી જગ્યા, ઘણી બધી બેઠક એવી છે કે જ્યાં આપણને એવું લાગતું હતું કે અહીંયા તો ભાજપ જ જીતવાની છે, અહીંયા સામેવાળો જે પક્ષ છે, કોંગ્રેસ હોય, અપક્ષ હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી સમાજવાદી પાર્ટી હોય, આ બધું હારવાનું છે. પણ ક્યાંક એવું લાગ્યું કે આ વખતે લોકોને ભાજપ નથી જોઈતી અને પરિણામ પણ આપણી સામે છે. અને હવે એ જ દરમિયાન જ્યારે ભાજપના અમુક જગ્યા પર વિજેતા થયા છે એમના ઉમેદવારો, તો એ જ ઉમેદવારોની સાથે હવે જે અત્યારે પોસ્ટર જે વાયરલ થયા છે એ છે lawrence bishnoi, જે કુખ્યાત ગેંગસ્ટર છે lawrence bishnoi, તેમના ફોટા સાથે એક સરઘસ કાઢવામાં આવ્યું છે. કઈ જગ્યાની વાત છે તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Kheda ના Mahemdavad છે ત્યાં જ્યારે ભાજપનું જે વિજય સરઘસ કાઢવામાં આવ્યું અને એ જ સરઘસની અંદર જ્યાં કુખ્યાત ગેંગસ્ટર છે lawrence bishnoi, એમના પોસ્ટરની સાથે સમર્થકો બહાર આવ્યા છે. Mahemdavadના ચૂંટણી પરિણામોમાં lawrence bishoiના પોસ્ટર સાથે ઉજવણી કરી છે. સાથે સાથે ભાજપના નેતાઓ પણ આ ઉજવણીમાં દેખાઈ રહ્યા છે. ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે જીતના ઉમેદવારને વધાવવા લોરેન્સના પોસ્ટર અત્યારે ફરકાવવામાં આવ્યા છે. જે રીતે આપણે સવારથી જોઈ રહ્યા હતા કે જે રીતે આખો સળગતો મુદ્દો છે, ક્યાંક એવું લાગી રહ્યું હતું કે ભાજપ જીતવાનું છે, ક્યાંક એવું લાગી રહ્યું હતું કે આ વખતે કોંગ્રેસ બાજી મારવાનું છે. જુનાગઢમાં પણ આપણે એ જ રીતે જોયું કે એવું લાગતું હતું કે આ વખતે ગિરીશ કોટેચાનો જે હોદ્દો છે, એમનો દીકરો પાર્થ કોટેચા છે તે સાચવીને રાખશે, પણ તે પણ હારી ગયા. જ્યાં પણ લાગતું હતું કે કોંગ્રેસના આ ઉમેદવાર અંજલિ આહિર છે તે જીતી જશે, તે પણ હારી ગયા. પણ હવે સવાલ અહીંયા એ થાય છે કે આ કુખ્યાત ગેંગસ્ટર જે lawrence bishnoi છે તેમના પોસ્ટર સાથે રેલી કાઢવાનો મતલબ શું? શું આખી જે આ ચૂંટણીમાં Kheda માં lawrence bishnoi દ્વારા કોઈ મદદ કરવામાં આવી હશે? એ પણ અહીંયા સવાલ છે કે જો તમે ભવ્ય ઉજવણી કરો છો તો તમારા સમર્થકો, તમારા કાર્યકર્તાઓ હોય છે, આ રીતે પોસ્ટર તમે લઈને નીકળો છો તો એમના ઉપર પણ સવાલ ઊભા થાય છે. આપણે એ વીડિયો પણ જોઈએ કે સમર્થકોમાં તો ખૂબ ખુશીનો માહોલ છે, પણ એમની સાથે જે પોસ્ટર છે એ લોરેન્સ બિશ્નોઈના છે.
જે રીતે Kheda ના Mahemdavad છે ત્યાંની જે સ્કૂલ છે એમની આજુબાજુ જ્યારે ઉજવણી થઈ રહી હતી અને એ જ ઉજવણી દરમિયાન આ જે પોસ્ટર છે તે ફરકાવવામાં આવ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.